નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે આ યુટ્યુબ ચેનલ મારફતે ઘણા બધા ખેડૂતોના કે જેને અમારી ન્યુટ્રિયન્ટ બેઝ જે કાંઈ ટ્રીટમેન્ટ કરી અને જે તે પાકની અંદર સફળતા મેળવી છે એના અનુભવો જોયા હશે, સારી સારી પ્રોડક્ટની માહિતી જોઈ હશે. પરંતુ મિત્રો, આ જે બધું છે એ તો દિવસે ને દિવસે ચાલવાનું જ છે. જે કાંઈ સારા ખેડૂતોના અનુભવો છે, જે કાંઈ સારી પ્રોડક્ટની માહિતી છે એ અમે આ વિડીયોના મારફતે આ ચેનલ દ્વારા અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. આપણી એક નૈતિક ફરજ એ પણ છે કે આપણને જે આપણા પૂર્વજો તરફથી જમીન મળેલી છે, જે કન્ડિશનની અંદર મળેલી છે, સારી ફળદ્રુપ ઉપજાઉ, એ જ કન્ડિશનની અંદર આપણે આપણી આગળની પેઢીને આપીએ. તો મિત્રો, આજે જે કાંઈ આપણી જમીન છે એની ફળદ્રુપતા ઘટતી જાય છે. જે કાંઈ આપણે પાકનું વાવેતર કરીએ છીએ એમાં એટલું યોગ્ય ઉત્પાદન મળતું નથી. દિવસે ને દિવસે વાતાવરણમાં જે કાંઈ ફેરફાર આવે છે એને લીધે આપણે જે કાંઈ પાકની કન્ડિશન હોય છે એ સારી રહેતી નથી. જે આપણા હાથમાં નથી, વાતાવરણ સંબંધિત જે કાંઈ સમસ્યાઓ આવશે એ સમસ્યાનું નિરાકરણ આપણે કરી શકશું નહીં. મિત્રો, કુદરત તરફથી આપણને જે આ અમૂલ્ય ભેટ મળી છે જમીન આપણી, તો એની કોઈ કિંમત આપણે આંકી શકતા નથી. મિત્રો, તમને એ વાતની કદાચ ખબર હશે કે નહીં હોય કે આપણી જે કંઈ જમીન છે એનું એક 2થી 2.5 સેન્ટીમીટરનું પડ બનવા માટે 1000 વર્ષ કરતાં પણ વધારે સમયગાળો લાગે છે. તો મિત્રો, આપણે સામાન્ય રીતે વિચારીએ કે 50,000 કે 70,000ની ગાડીની અંદર પેટ્રોલવાળી ગાડી હોય તો એમાં પેટ્રોલ સિવાય કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી. મિત્રો, કુદરતે આપણને જે કાંઈ આપણે જમીન રૂપે અમૂલ્ય ભેટ આપી છે એમાં આપણે શું કામ વધારાની વસ્તુ અથવા તો જે કાંઈ જાણ્યા વગરની વસ્તુ નાખી અને આપણે એને બગાડીએ છીએ. મિત્રો, આજે દેશની અંદર વસ્તી જે છે એ દિવસે ને દિવસે ખૂબ જ વધતી જાય છે. જે કાંઈ વાવવા લાયક જમીન છે એ સિટીની આજુબાજુમાં જે કાંઈ નવા નવા બાંધકામ થાય છે, ઇન્ડસ્ટ્રીનો વિકાસ થાય છે, રોડ રસ્તાનો વિકાસ થાય છે, તો એમાં વાવવા લાયક જમીન દિવસે ને દિવસે ઓછી થતી જાય છે. તો મિત્રો, આપણે આપણી જે કાંઈ જમીન છે એને સારામાં સારી ઉપજાઉ બનાવીએ અને જે કાંઈ વસ્તુ વાપરવાની છે એમાં આપણે ભાગ પાડી અને વાપરીએ. આપણી જે કાંઈ પરંપરાગત ખેતી છે એમાંથી થોડાક બહાર આવી અને આપણે થોડીક ટેકનોલોજી અપનાવી, સમજીએ અને આપણી જે કંઈ ખેતી છે એને ટકાઉ બનાવીએ. મિત્રો, કહેવાનો મતલબ એ છે કે આપણે 1000 રૂપિયાની વસ્તુ આપણા ખેતરમાં નાખવાની છે, તો એમાં આપણે 5 ભાગ પાડી દેવાના છે, એટલે કે 200-200 રૂપિયાની 5 વસ્તુ નાખવાની છે. તો મિત્રો, આપણે થોડુંક જૈવિક, થોડુંક રાસાયણિક વસ્તુનો ઉપયોગ કરી અને આપણી ખેતીને જે કંઈ આગળ વધારવાની છે એ વધારશું. મિત્રો, ડિસ્ક્રિપ્શનની અંદર મારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, એની અંદર તમે પર્સનલ વોટ્સઅપ કરી અથવા તો ફોન કરી અને જે કંઈ તમારે માહિતી જોતી હશે એ પણ અમે તમને આપવા માટે તૈયાર છીએ. પણ તમારી જે કંઈ પદ્ધતિ છે એમાં થોડોક ફેરફાર કરવાનો છે. તમે ખર્ચો પણ કરો છો, મહેનત પણ કરો છો, પણ જે કંઈ થોડીક માહિતીને લીધે આગળ પાછળ થઈ જાય છે એને લીધે આપણને ઘણી બધી ઉત્પાદનમાં માઠી અસર પડે છે. તો મિત્રો, આપણે થોડુંક આપણી જે કંઈ જમીન છે એના વિશે આપણે થોડુંક સમજી લઈએ. તો પહેલી વસ્તુ એ છે મિત્રો કે વિશ્વની અંદર, બરાબર છે, ટોટલ 17 પ્રકારની જમીનો આવેલી છે. પછી ભારતની અંદર વાત કરીએ આપણે તો ભારતમાં ટોટલ 8 પ્રકારની જમીન આવેલી છે. અને ખાસ કરીને આપણે ગુજરાતની વાત કરીએ તો એમાં 7 પ્રકારની જમીન આવેલી છે. આમાં આપણે કોઈ ઊંડું ઉતરવાની જરૂર નથી. આપણે ઉપર છલી જે તે આપણે એરિયાના હોઈએ એ એરિયા પ્રમાણે ઉપર છલી માહિતી આપણે રાખવી જરૂરી છે. વધારાની જે કંઈ તમારી ભાષાની અંદર ટેકનિકલ માહિતી છે, જે કંઈ આપણી સાદી માહિતી છે ઉપર છલી, એ બધી જ અમે તમને આ વિડીયોના મારફતે આપતા રહેશું. તો આ વાત કરી આપણી જમીન વિશેની. ગુજરાતની વાત કરીએ મિત્રો તો ખાસ કરી ગુજરાતની અંદર મિત્રો ખાસ આપણે વાત કરીએ તો 7 પ્રકારની જમીન છે. એમાં પેલી જમીન જે આવે છે એ છે કાંપની જમીન. તો મિત્રો, આ જે કાંપની જમીન છે એ નદી કાંઠાનો જે વિસ્તાર હોય એમાં નદીઓના કાપથી બનેલી હોય છે. ખૂબ જ ફળદ્રુપ જમીન હોય છે. આપણે જોઈએ તો ગુજરાતની અંદર લગભગ નાની મોટી 185 જેટલી નદી છે. એટલે ટોટલ જે કંઈ જમીન છે એનો 50% જે કંઈ જમીન છે એ કાપની જમીન આવેલી છે. અને આ જે કાપની જમીન છે મિત્રો, એ આપણા ગુજરાતની અંદર વધારે ક્યાં જોવા મળે છે? તો કે ગાંધીનગર છે, અમદાવાદ છે, મહેસાણા છે, આણંદ છે, ખેડા છે, આ વિસ્તારની અંદર જોવા મળે છે. બીજી આપણે વાત કરીએ મિત્રો તો આવે છે કાળી જમીન. હવે આ કાળી જમીન છે એમાં બે પ્રકાર પડે છે, મધ્યમ કાળી અને ભારે કાળી. એમાં મિત્રો જે કંઈ મધ્યમ કાળી જમીન છે એ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જોવા મળે છે, જે 1થી 1.5 ફૂટ સુધીની ઊંડાઈ હોય છે. ત્યારબાદ આવે છે ભારે કાળી જમીન. ભારે કાળી જમીન ક્યાં જોવા મળે છે? તો કે એ ભરૂચ છે, નવસારી છે, વલસાડ છે, વડોદરા છે, ભાવનગર છે, આ વિસ્તારની અંદર વધારે ભારે કાળી જમીન જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો તો ત્રીજી જે જમીન છે એ છે રેતાળ. હવે આ રેતાળ જમીન ક્યાં જોવા મળે કે જેને થોડીક આપણે હલકી જમીન કહીએ છીએ, બરાબર છે. તો આ ખાસ કરીને સુરેન્દ્રનગરનો વિસ્તાર છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, કચ્છનો ભાગ છે, આની અંદર જોવા મળે છે. ત્યારબાદ ચોથી વાત કરીએ મિત્રો તો આવે છે જંગલોની જમીન. જંગલોની જે કંઈ મિત્રો જમીન છે એ માત્ર ને માત્ર ગીર અને ડાંગ આ બે જ વિસ્તારની અંદર જોવા મળે છે. પાંચમી જે કંઈ જમીન છે, બરાબર છે, એ જમીન છે રણ પ્રકારની જમીન. બધાને ખબર જ છે કે આ માત્ર ને માત્ર કચ્છની અંદર જ જોવા મળે છે. ત્યાર પછી જે છઠ્ઠા નંબરની જમીન છે મિત્રો એ ટેકરાળવાળી, જે કંઈ આપણે પહાડોની જમીન કહી શકીએ. તો પહાડોની જે કંઈ જમીન છે, ટેકરાવાળી જમીન છે, એ મિત્રો માત્ર ને માત્ર અમરેલી અને જુનાગઢના જ વિસ્તારમાં જોવા મળે છે. અને સાતમી જે જમીન છે એ છે રાતી જમીન. મિત્રો રાતી જમીન છે એ ખાસ કરીને ગુજરાતમાં જોવા મળતી નથી, પરંતુ ચોટીલા એનો અમુક ભાગ છે એમાં જ માત્ર ને માત્ર જોવા મળે છે. ભાઈ આપણી જમીન કયા પ્રકારની છે? તો આ બધી માહિતી થોડાક પ્રમાણમાં રાખવી એ ખૂબ જ જરૂરી છે. બીજા નંબરમાં મિત્રો વાત કરીએ તો ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ, પોરબંદર. મિત્રો, આ ત્રણ જિલ્લાની અંદર જે કાંઈ કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે ચૂનાનો પથ્થર ડોમિનન્ટ હોય એવી જમીન જોવા મળે છે કે જેની અંદર મગફળી સારા પ્રમાણમાં થાય છે. એટલે કે આ જમીન આવેલી છે એને આપણે કેલ્કેરિયસ soil પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ બધી વાત તમને કહેવાનો એક જ હેતુ છે કે આપણે શરૂઆતથી એક વિડીયો, બીજો વિડીયો, ત્રીજો વિડીયો, ચોથો વિડીયો, જે કાંઈ ઉપરથી લઈ અને છેક સુધી આપણે ક્યાં અત્યારે છીએ એ અમે તમારા સુધી પીરસવાનો પ્રયત્ન કરશું. તો આપણને આપણી જમીન વિશે મિત્રો ખબર હોવી જોઈએ અને માત્ર આપણી જે જમીન છે એનો પીએચ કેટલો છે, એનો ઈસી કેટલો છે, આપણું પાણી છે એનો પીએચ કેટલો છે, આ બધી માહિતી છે એ મિત્રો રાખવી ખૂબ જ જરૂરી છે. હવે પીએચ શું છે, ઈસી શું છે, પછી એની અંદર કયા કયા તત્વો આવેલા હોય છે, એ બધી વાત જે છે એ આપણે આગળના વિડીયોમાં કરવાની જ છે. ખાસ ભલામણ કરવામાં આવે છે કે પહેલાં તો આપણે આપણી જમીન છે એની ચકાસણી કરાવીએ. જમીન ચકાસણી શું કામે કરાવવી એનો વિડીયો આ ચેનલમાં છે જ. જમીનમાંથી જે કંઈ માટીનો નમૂનો લેવાનો છે એ કઈ રીતે લેવો એ પણ આ ચેનલમાં છે જ. તો જે સારી જગ્યા લાગતી હોય ત્યાં તમે તમારી જમીનની ચકાસણી કરાવી શકો છો. તો મિત્રો, હવે આગળની જે કંઈ વિગતવાર માહિતી છે કે આપણી જમીનમાં જે કંઈ તત્વો રહેલા હોય છે, જે કંઈ આપણે પાક વાવીએ છીએ એને કેટલા કેટલા તત્વોની જરૂરિયાત પડે છે, એ તત્વોનું શું થાય છે, એ વિડીયો દર વિડીયો દર વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો છેલ્લે એટલું જ કે મિત્રો, તમે આ ચેનલ ઉપરથી અમારા બધા જ વિડીયો જોતા હો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલ બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી કરીને જે કાંઈ માહિતી છે એ તમને સમયસર મળતી રહે. અને જો માહિતી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે ફેસબુકના માધ્યમથી આ અમારા વિડીયો જોતા હો તો અમારા પેજને ફોલો કરજો અને જે કંઈ તમારી કોમેન્ટ હોય એ કરજો, જેથી કરીને અમને થોડું પ્રોત્સાહન મળી રહે અને સારી સારી માહિતી તમારા સુધી પહોંચાડી શકીએ. અસ્તુ.